આ ચવાણાના શાકનો શું ભાવ કીધો તમે?
સિત્તેર રૂપિયા અઢીસો.
સિત્તેર રૂપિયા.
રક્ષાબંધન નિમિત્તે એક ભાજી હારે એક પુલાવ ફ્રી.
એક ભાજી સાથે એક પુલાવ ફ્રી.
હમ
અને આપણે
pavbhaji બનાવીએ છીએ, ચવાણાનું શાક, બાજરાના રોટલા, ભાખરી અને સાડા દસ પછી ગાંઠિયા, ભજીયા, ગોગડી ચિપ્સ.
હમ
ઓકે,
રાતે અઢી વાગ્યા સુધી.
તો બધું તમને મળી જાય આટલી વસ્તુ.
ઓકે. આપણે ત્યાં શું બને છે?
ચવાણાનું શાક.
ચવાણાનું શાક. એટલે રાજકોટમાં ક્યાંય મળે છે કે પછી
નહીં, ક્યાંય નથી મળતું.
ક્યાંય નથી મળતું?
તો અત્યારે ચવાણાનું શાક બનાવે છે.
અને તમામ આઈટમ અમારે શુદ્ધ સિંગતેલમાં બને.
શુદ્ધ સિંગ તેલમાં બને, બરાબર. આપણે શું નાખ્યું અત્યારે?
રાઈ,
રાઈ. અને આપણે શું નામ છે અહીંયા?
ડુંગળી,
ડુંગળી આવશે. હા
રેસ્ટોરન્ટનું નામ ને એડ્રેસ તક બોલી જાવ ને પૂરું.
Darshan Farshan and pavbhaji,
કઈ જગ્યાએ આવ્યું exact location?
Ambika Township, Jivraj Park, મુખ્ય માર્ગ ત્રણ, જીવરાજ નગરીની સામે.
હા સર, આપ કેટલો ટાઈમ થયો તમારે અહીંયા?
હે,
કેટલો ટાઈમ થયો અહીંયા?
અહીંયા અમારે વરસ થયું.
એક વર્ષ.
પેલા એંસીના રોડે હતું.
અને આપણે
pavbhaji બનાવીએ છીએ, ચવાણાનું શાક, બાજરાના રોટલા, ભાખરી અને સાડા દસ પછી ગાંઠિયા, ભજીયા, ગોગડી ચિપ્સ.
ઓકે,
રાતે અઢી વાગ્યા સુધી.
તો બધું તમને મળી જાય આટલી વસ્તુ.
હા, બધું મળી જાય અઢી વાગ્યાથી.
બરાબર.
અને સાંજે સાડા છ થી પોણા સાતે ચાલુ થાય અમારે pavbhaji, ચવાણાનું શાક, ભાખરી અને બાજરાના રોટલા.
અને આપણે શું ફેમસ છે આપણે તો?
અત્યારે અમારે અહીંયા ભજીયા વધારે લોકો આવે ખાવા.
બરાબર, ભજીયા ખાવા.
હા, અને pavbhaji, ચવાણાનું શાક ને બાજરાના રોટલા.
ભજીયાનો શું ભાવ કીધું?
પાંચસોનો કિલો.
પાંચસો ના કિલો, બરાબર. કઈ કઈ જાતના આવે એમાં?
ગાંઠિયા એમાં મરચાં પટ્ટી ભરેલા, પછી ફુલવડી અને બટાટાની પતરી, બસ એટલા.
બરાબર, ચાર જાતના આવે એમ.
હા,
આ ચવાણાના શાકનો શું ભાવ કીધો તમે?
સિત્તેર રૂપિયા અઢીસો.
સિત્તેર રૂપિયા.
હમ
આ ચવાણું નાખ્યું ને આપણે,
સિત્તેર રૂપિયામાં અઢીસો આવે.
હા,
દેખાડો તો ચવાણું. તો ફ્રેન્ડ્સ, આવું ચવાણું આવે અને આમાં અત્યારે નાખેલું છે. કોઈને ન મળે તો.
Ambika Township, મુખ્ય માર્ગ ત્રણ,
હમ બરાબર.
જીવરાજ નગરીની એક્ઝેક્ટ સામે. આ જીવરાજ નગરી છે.
શિવરાજ નગરીને, હા, શિવરાજ નગરી સામે એપાર્ટમેન્ટ છે ઈ.
હા હા, અને આ જીવરાજ રેસિડેન્સી.
ઓકે.
અને આપણો દર્શન ફરસાણ ને pavbhaji, બરાબર ને?
હમ
એક મોબાઈલ નંબર બોલી જાવ ને તમારો.
છન્નું ત્રણ એસી ઓગણચાલીસ આઠસો ત્રણ.
ઓકે.
હવે આવી ગઈ છે કોથમરી. ચવાણાનું શાક આમ બારે માસ
એ તો અમે લાઈવ કોન્સર્ટ લઈને બેઠા એટલે ઘરાક જેવું કે એવું બનાવી દઈએ.
કોઈને સ્પાઈસી ખાવું હોય તો બરાબર.
હમ એટલે પીસ પકડ
થઈ ગયું રેડી.
હમ
નજીકથી એમ
અમારી ગેલેરી ના બતાવો.
તો ફ્રેન્ડ્સ, આ છે ચવાણાનું શાક. કઈ જવાનો ગામડે છે ને? કઈ કઈ વાંધો નહીં.
pavbhaji
આવો ભાઈ,
શું પ્રાઇસ છે pavbhaji માં?
એસી રૂપિયા,
એસી રૂપિયા. એ સિંગ છે ને બધા.
દૂધ સિંચન, પૂરી,
આ નો નાખ્યો આપણે લસણ.
લસણની ચટણી,
બરાબર.
હળદર, કાશ્મીરી
હમ
ભાજી મસાલો.
તો ભાજી કેવી હોય? સ્પાઈસી હોય કે કેવી હોય આપણે?
એ આપણે લાઈવ જ બનાવીએ, ગ્રાહક એ પ્રમાણે.
બરાબર. જો ફ્રેન્ડ, સાથે સ્ટોકે ખાલી થઈ ગયો છે, જોઈ શકો.
હા,
પછી આપણે શું શું રાખી દસ વાગ્યા પછી?
પછી આપણે રાખીએ ગાંઠિયા, ભજીયા, ગોગડી ચીપ,
ગાંઠિયા, ભજીયા, ઓગળી છે. હમ બરાબર.
પછી ચવાણાનું શાક ને pavbhaji, બાજરાના રોટલા ને ભાખરી, એટલી વસ્તુ પૂરી.
એટલું પૂરું. ઓફરમાં શું છે આપણે?
ઓફરમાં રક્ષાબંધન નિમિત્તે એક ભાજી હારે એક પુલાવ ફ્રી.
એક ભાજી સાથે એક પુલાવ ફ્રી.
હમ Address:Darshan Ambika Township, મુખ્ય માર્ગ ત્રણ, જીવરાજ નગરીની સામે.
અને આપણો એડ્રેસ? હમ હમ બરાબર. અને મોબાઈલ નંબર?
અને અહીંયા બાજુમાં આપણે નથી કહેતા સ્કૂલ છે, આરપીએસ સ્કૂલ છે.
બરાબર. મોબાઈલ નંબર આપણે?
છન્નું ત્રણ એસી ઓગણચાલીસ આઠસો ત્રણ.
બરાબર. શું નામ આપ?
મુકુંદ
અને આપણા આપણે શોપનું નામ?
દર્શન ફરસાણ એન્ડ pavbhaji.
અને ઓફરમાં ટાઈમિંગ શું હશે આપણે?
ઓફરમાં ટાઈમિંગ હશે સાડા છ થી સાડા દસ.
સાડા છ થી સાડા દસ સુધી એક pavbhaji સાથે એક પુલાવ ફ્રી મળશે.
ત્યારે પાછું આવવાનું
રક્ષાબંધ રક્ષાબંધનના દિવસે અહીંયા pavbhaji સાથે તમને પુલાવ ફ્રીમાં મળશે.
અત્યારે આપણે વીડિયો
દર્શન ફરસાણ એન્ડ pavbhaji, Ambika Township માં.
તો મારો ભાઈ pavbhaji, ચવાણાનું શાક, પછી બીજું હવે કઈ આગળ એડ કરવાના છે નવું કઈ ચાલુ?
નહીં, અત્યારે તો કઈ નહીં. ઉનાળામાં અમારે રસનું હોય
રસનું હોય એમ કઈ અહીંયા જ હોય?
અહીંયા.
બરાબર. સીઝન વાઇઝ બધું ચાલુ.
આ તો ચાલુ જ હોય અત્યારે તો.
હા, તો ચાલુ હોય અને એમ કે રસની સિઝનમાં રસનું કરો
હમ
એટલે શેરડીના રસનું ને, શેરડીના રસનું ને
હે હા, છે.
શું શું નાખે? રીંગણા કેવું આવે કે ઘણા કેમ કે રીંગણા ન ખાતા હોય અત્યારે.
અમે રીંગણા નથી નાખતા, બાકી તમામ શાકભાજી નાખીએ.
બરાબર, રીંગણા નથી નાખતા ને આપણે?
રીંગણા એક જ આઈટમ નથી નાખતા.
બરાબર. અને પાઉં કોઈ બી ને કોઈ એક્સ્ટ્રા જોતા હોય તો મળી જાય ને?
મળી જાય. પાઉંમાં આપણે બે વેરાયટી રાખીએ અત્યારે તો, જો કે ઓલા પૂરા થઈ ગયા.
હમ એટલે ઓલા પટ્ટી જેવા આવે.
હા,
આ pavbhaji રેડી છે. તે જો પાર્સલ થાય જ છે.
હવે દુકાન લીધી આવી આવી
હાલો લઈ લઉં.
આવી.
ત્યાં જો પાર્સલ અહીંયા ચાલુ જ છે. અને આપણે પાઉં સિવાય આ ભાખરી ને રોટલા ને એવું મળી જાય ને બધું. અમારે રોટલા છે, ભાખરી છે, એવું કાંઈ જોતું હોય પાઉની જગ્યાએ તો એ પણ મળી જાય
તમે આ ભાજી શેમાં ખાતા? આ રીતને pavbhaji આવશે, આ સલાડ,
છે જ.
અરે થોડીક લે.
હા, લસણની ચટણી છે. બરાબર.
અરે ભરાઈ ગઈ.
આમાં પાવ આમાં મુકાય.
આમાં ચટણી, હા, છાશ ના આવે, પણ છાશના પાપડ એક્સ્ટ્રામાં આવે.
છાશ આવે? છાશ? છાશ.
આ ચટણી છે ને, અમારે પાર્સલ લસણની ચટણી ઘણા એમને પણ ખાવા લઈ જાય છે
હા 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 એમ. હમ એટલે વેચાતી કે?
વેચાતી.
બરાબર. શું ભાવ એનો?
એ સાઠનું પાર્સલ,
એટલે ચટણી પણ એમને કોઈને જોતી હોય તો મળી જશે એમ ને?
હા, મળી જાય.
સાઠ રૂપિયામાં.
અને ભજીયાની સ્પેશિયલ ખજૂર આંબલીની ચટણી પણ મળશે.
એ પાર્સલ મળી જશે પૈસા બરાબર.
એકસો એંસી નો કિલો.
એકસો.
આવો, મજા આવશે. જો pavbhaji બહુ મસ્ત બનાવે છે, તમે લાઈવ બતાવ્યું અને બાકી ચવાણાનું શાક આપણે આ વિડીયોમાં જોયું. ટ્રાય કરો. એ સિવાય પણ ઘણી વસ્તુ છે.
અમે તૈયાર કોઈ પુલાવની.